થોડીક આપણે મહેરબાની કરો બધા જો ખજૂરભાઈ ઊભા છે ઉપર દેખાય બધાને. મહેરબાની કરીને આપણે બધા થોડી જગ્યા આપી દો. બધાને વિનંતી, થોડી જગ્યા આપી દો. ખજૂરભાઈ ઊભા છે, જુઓ, બધાને દેખાય છે, બધાને દેખાય છે. ખજૂરભાઈ આપણે ગાડી ઉપર ઊભા છે. આપણે થરાનગરનું ખરેખર બસ સ્ટેન્ડ ઉજ્જવળ શહેર અને આપણા થરાનગર તાલુકામાં ભવ્યાથી ભવ્ય સન્માન આપણા ખજૂરભાઈનું થતું હોય. ખજૂરભાઈ ગાડીથી નીચે ઉતરી ગયા છે, ચાલતા આવે છે બધાની વચ્ચે. તો જીઓ, જોરદાર સ્વાગત કરવું છે આપણને બધાને. ખજૂરભાઈ મળવાના છે. સ્ટેજ ઉપર હવે એક પણ વ્યક્તિ ઉપર ના ચડાય. છોકરા, થોડી શાંતિ રાખો. ખજૂરભાઈને દેખાવાના છે, બધાને હાથ મિલાવવાના છે. ખજૂરભાઈ આપણને બધાને દેખાવાના છે. બધાની તમારી આગળ શહેર ફોટો ખજૂરભાઈ પાસે લેવડાવશું, કોઈ ચિંતા ના કરો. ખજૂરભાઈ આપણા સ્ટેજ ઉપર આવી તમને બધાને દેખાવાના છે. આપણી વચ્ચે ખજૂરભાઈ આવી ગયા છે. ખૂબ સરસ કહેવાય કે ઉત્તર ગુજરાતની ધરતી આપણી ધરતી પર પાવન કરી હોય એવા આપણે ગુજરાતની ધરતીના પુત્ર એવા આપણા નિકેતભાઈ ચાંદી ઉર્ફે ખજૂરભાઈ, જે ગરીબોના દોખિયા, ગરીબોના બેલે જો આપણી વચ્ચે આવી ચૂક્યા છે. આપણે સૌને ગૌરવ સાથે થઈએ. બોલો ભારત માતા કી, ભારત માતા કી, ભારત માતા કી. એવા વૈષ્ણવ ગુજરાતની ધરતીને પવિત્ર કરનાર ખજૂરભાઈ, આપણે બધા થોડી શાંતિ રાખીશું. આ બાજુ, આ બાજુ થોડા શાંતિ રાખીશું. ખજૂરભાઈ ઉપર પધારો. Welcome. જોરદાર તાળીઓ ખજૂરભાઈ ઉપર. આગળ થોડો આગળ, થોડા આગળ પકડીએ, આગળ થોડા આગળ. હા હા, થોડી શાંતિ રાખીજો ભાઈ, ત્યાં ઉભા રહેજો બધા. ખજૂરભાઈ ઉપર જ આવે છે આપણે બધાને જોવાના. જીઓ જીઓ, જોરદાર તાળીઓ રખાય. ભારત માતા કી, ભારત માતા કી.
કેમ છો થરા? ભાઈ, ઇસે કહેતે પાવર. પણ તમારા બધાનો ખૂબ ખૂબ આભાર કે બનાસની ધરતી પર આજે જ્યારે ખજૂરભાઈ આવ્યા છે, થરા હોય, થરાદ હોય, વાવ હોય, તમામ લોકોએ ખૂબ ખૂબ મને પ્રેમ આપ્યો છે, આવકાર્યો છે. એટલે તમામ જે બનાસની ધરતીના લોકો છે, તમારો ખૂબ ખૂબ આભાર. I love you so much.
અને તમે દિલથી કોઈની સેવા કરો ને એટલે ગુજરાતની જનતા તમારી આટું મરી જાય હો. એટલે આજે ગુજરાતની જનતા, ગુજરાતના લોકો મને જે પ્રેમ કરે છે, આમાંથી કોઈ એનો દીકરો માને છે, કોઈ ફેન માને છે, કોઈ ભાઈ માને છે. બાકી ગુજરાતની જનતા એમનામ કોઈને પ્રેમ નથી કરતી હો મારા વાલાઓ. જે પ્રજા માટે જીવતો હોય એવા વ્યક્તિની હારે ગુજરાતની જનતા હંમેશા ઊભી રહેશે વાલાઓ. અને અત્યાર સુધીમાં 352 ઘર બનાવ્યા છે ગરીબોના. અને કલાકાર તરીકે વટથી કહેવાનું મન થાય છે કે જ્યાં સુધી કામ કરું છું, જ્યાં સુધી જીવું છું, ત્યાં સુધી ગરીબો માટે દોડતો રહીશ. એટલે તમારો પ્રેમ છે. આ એક આપણા 3 વર્ષ પહેલા એક ગામે આવ્યો હતો. કયા ગામે આવ્યો હતો લાલાભાઈ? વાછરડા ગામે, જ્યાં શંકરભાઈની 4 એબનોર્મલ દીકરીઓનું ઘર બનાવવા માટે આવ્યો હતો. 46 46 ડિગ્રી અને એવી ગરમીમાં ઘર બને. આજે તમે મારી હારે ઊભા છો, એ જે મેં સેવા કરી એનું ફળ મને આજે તમે આપ્યું છે. તમને બધાને તો ખબર જ હશે કે મારું ખજૂરભાઈનું શુદ્ધ સિંગ તેલ હવે બહાર પડી ગયું છે. એટલે હવે તમને મારી માસીના હમ છે હો, બીજું કોઈ તેલ નથી લેવાનું. મારી માસી મરી ગઈ તો થરા ઉપર હું કેસ ઠોકી દઈ. એટલે હવે તેલ કોનું લેવાનું? માથામાં નાખવાનું નહીં લઈ લેતા, ખાવાનું તેલ લેવાનું છે, ખજૂરભાઈનું શુદ્ધ સિંગ તેલ. ઓહો, આવી જા ભાઈ, આવી જા. આ છોકરાને જો ભાઈ વિચાર કરો, મારો ચાહક સવારનો 8 વાગ્યાનો મારી વાત જોઈને બેઠો.
હા માતંગી. ખજૂરભાઈ આયા.
જોરદાર તાળી થઈ જાય.
ખજૂરભાઈ આયા, ખજૂરભાઈ.
આ નાના છોકરાઓ મને જે પ્રેમ કરે છે એનું
હવે આ ચાલુ હે. હે? હોય હોય અહીંયા.
આ માઇકમાં ક્યાં લોસા પડે છે?
હોય હોય જગ્યા હે. હા.
નાના બાળકો મને જે પ્રેમ કરે છે, આદર આપે છે, તમામ જેટલા બાળકો છે તમામને કહીશ કે સોશિયલ મીડિયાનો સદુપયોગ કરો, ગેમ રમવાનું બંધ કરો.
આજે મજા આવ્યો હે. મજા આવ્યો હે.
જુગારવાળી ગેમ રમશો ને એટલે યાદ રાખજો તમારી પડતીના દિવસો ચાલુ. એટલે જે જે જુગારની એપ્લિકેશન રમતું હોય, જે જે ગેમ રમતું હોય ને પોતાના મગજનું વેસ્ટિંગ કરતું હોય, એને મારી માસીના હમ છે.
અને ખીચા કાતરુથી સાવધાન એવી વાહેથી વાત આવી છે ભાઈ, પોતપોતાના પાકીટ અને મોબાઈલ જોઈ લેજો. આમ તો થરા પોલીસ સ્ટેશન છે એટલે બહુ ચિંતા કરવાની જરૂર નથી. જોરદાર તાળી થઈ જાય. પણ છતાં હવે ચોરનો હું ભરોસો, એટલે પોતપોતાના પાકીટ અને મોબાઈલ જોઈ લો ભાઈ. તમારી બાજુમાં કોણ છે એના મોટા જોઈ લો. આમ તો બધા હારા જ છે, ચિંતા કરવાની જરૂર નથી. પણ આજે ખાસ આપણે એ ગોગા એજન્સીની અંદર આપણે આવ્યા છીએ જ્યાં ઓહો, મોરલી વાગી ગઈ. લાવો બીજું માઇક લાવો. પણ હા, આવો આવો આવજો. હેલો, ખાસ ગુજરાતીઓને મારે કહેવાનું, આજે તમે મારા માટે આવ્યા છો એટલે ભેળસેળ વાળું જીવન બંધ કરો, ભેળસેળ યુક્ત ખાવાનું બંધ કરો. આ તમામ ગુજરાતીઓને બે હાથ જોડીને વિનંતી કરું છું, આપણી આબોહવા પ્રમાણે, ગુજરાતની આબોહવા પ્રમાણે કોઈ તેલ અનુરૂપ હોય, આપણા શરીરને કોઈ તેલ લાગુ પડતું હોય તો એ શુદ્ધ સિંગ તેલ છે. બાકી કપા કે બીજા કોઈ પણ તેલ ખાવાનું બંધ કરી દો, કારણ કે આપણા શરીર માટે હાનિકારક છે. આપણી બોડી માટે કોઈ તેલ સારું હોય તો એ સિંગ તેલ છે. હું